ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે વાટે ને જનારા કોઈને જોયો હોય તો કે જો રે, જોયો હોય તો કે જો. હે રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી. હે રાત તો પાઠ છે ભાઈ, રોપીનો પાઠ છે, ભજન ગાવાનો ને હે નલગો વગાડવાનો ને. આ દારૂ છે કે શોથી હેડે આવે?
ના, મને કોઈ ખબર નહીં, અમારેથી ઓઠવાલી છે એટલે.
સો અઠો લઈએ છીએ ભાઈ.
આમાં ગયડો છો, ગયડો થયો, પી પીને તો ગયડો છો. સોટો અમે પીએ છે, પીએ છે, એમાં શું શકે?
પિતા પણ સો
માણ ઉંદેડા ખાઈને મજાળી પાટે બેઠી એટલે તું મને શું સમજે છે? દારૂ પી પીને તો ગયડું થયું છે.
પણ હવે ભગત થઈ ગયા ભાઈ, હવે તો હું ભગત થઈ ગયો છું.
હા,
સારું.
નાક દબાવે છે પાછો. અરે પીએ છે, પીએ છે, જા.
એકલો ખાટીયો ટેર મેં કાંઈ છે આ ભાઈ પિતા પણ હવે નહીં પીતા કે. અરે અઠાભાઈ ના અડ્ડા જહર ચાર પાંચ પોટલીઓ માઈને આવ્યા ભાઈ હોય તો. હે નગર મેં જોગી આયા. ઘણો પીધો ભાઈ, અમે ઘણો પીધો, પણ 6 મહિનાની બંધ કર્યો. હવે ભજનમાં જોડાઈ જવું પડે. સમય બડા બલવાન, સમય બડા બલવાન. અમે હજાર ઉંદેરા ખાઈ પાટરી બેઠા તમે એક ઉંદેરો ખાઈ તો પાટરી બે. હા તાણ હું
બે ને બે ચાર ને બે 100 માલ મારો બેટો હવારોનો તૈયાર કરી મેલ્યો છે ને કાલ તો પાછી બે જોવાની હોય આવે છે, પણ ઘરાક આજે કઈ દેખાતા નહીં શિખર. શમ આગા પાછી થઈ ગયા છે, ઘરાક આગા પાછી થઈ ગયા છે. એ મારું મેન ઘરાક, મોટું ઘરાક છૂટ્યું છે, કળવોપા કળવોપા મેન ઘરાક.
એક તો માં તમે મને કા સાર વાઢવા આ લાવો, સારમાં સાર નહીં ને એક તો.
કારણ ચારમાં શાર નહીં એટલે તને લઈને આવવું પડે છે. તારા બાપા મદદ કરતા હોય તને હું કેમ લઈને આવું? તને મજૂરી ના મોકલું તો ખાલી જગ્યાએ?
તે હું કાંઈ એટલો બધો બોધો છો ઢોર તે વેસી મારો કે પાર આવો?
હા, તારા બાપાને મજૂરી કરવી નહીં, તારી મા મજૂરી કરે તે હજુ ઢોર લાઈ લાઈન બોધ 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 બસ પૂરું તો કરવું પડે ઘરનું ચોકથી તો.
અરે મને થાક લાગે.
તમે જવાન લોહી હે ને થાચી જોશો હાલાલથી.
પણ માં બધું માં ઓછું ફાવે આ બધું.
કરવાનું મેલી દે નહીં કોઈ.
આવે તારી હારે જી.
હા, રખડે તારો બાપો.
આ કાયા તો પલમો ભરાઈ જાશે જીવડા, આ હંસલો તો પલમો યુ.
હા બાપા,
બેટા જય ગુરુ મહારાજ.
પહેલી વાર મળે છોકરાને?
ભગત છીએ, ભગત પ્રમાણે રહેવું પડે.
હા, થઈ જા ભગત. ના ના, નાટક જ આલ્યો હ, નકરો આખો દાડો ગોમટ ટીચાય ટીચાય. ઘરે તો ટોટક્યો ટકતો નહીં, ઢોર બોધ્યો હદ.
જય ગુરુ મહારાજ.
કરો કોમ કોણ એકલી માથે જાય કે
માં કઈ બાપાને બોલ બોલ ના કરો તમે.
તારા તારા બાપના વળી નહીં રહેવાનું.
તાણ
જો કોમ કર,
હે પ્રભુ,
તાણ એ એનો હું ઓક છે
મથા કોણ?
હે પ્રભુ, હે પ્રભુ.
બાપડાનો. તાણ એ ભગવાનનું ભજન જપું છે, કોઈ તમને ગમતું નહીં?
એ તારા બાપાનો કોઈ વોક નહીં તો હું એ કાલથી આમ આમ ડોલતા હાથે ફરે જઉં, ચાલશે?
પણ એ શું કોઈ પીવું છે ડોલતાથી?
અલ્યા ભગત છો ને રાતે મારા પાઠ ગોમમાં એટલે જોતો
તાણ
જોયા તમારા બધા પાઠ. હા, લે હેડ કોમ કર.
મારા બાપાને બોલવા નહીં.
તાર માર ના
તા
હા, તમે સમજાવશો અમને નહીં?
કંકમ પાપમ હરમ, તને ખબર નહીં સંસ્કૃતમાં કહેવત થઈ યાર બેટા.
બાપા તમે ચિંતા કરશો નહીં, તારે શાંતિ ધરાઈને ખાઈ લ્યો. એ ઈવન મગજ ઉપર લેવા નહીં બોલે જોઈએ.
હા બસ
હું કીધું
હા, અમન મગજ ઉપર નહીં
બસ, હા
હો,
લીધો એટલે તો આવી દશા છે.
મગજ પર ના
ઈવન ટેવ છે બોલવાની તો બોલે જોઈએ.
દાંતેડું લઈને આવજો વળતા.
કંકા ના કરે કીટી ના કેજે
કોમ કહીએ એ કંકા લાગે. અમાર તો વાતો કંકા લાગે તમને.
કંકા ના.
ના ના, જેણી જેણી વાતો કંકા લાગતી છે.
હવે તમે વધારે બોલશો ને એમાં હું કા ટોર્ચર કરો છો બાપાને? માં તને તો હમુદી ખબર પડતી નહીં, એમના મા બાપાને બોલ બોલ કર્યું તાણ વળી. આ આપણે આ બે જણા નહીં કોમ કરતો, ઈવન શું કોમ છે?
તને જાજી ખબર પડે?
ઈવન એટલી ઉંમરમાં ભક્તિ કરો તો કરવા દો કે તાણ.
આ ઢોર પઈ આવજો જઈને પાછા. ફરી રહ્યા ઢોરના જેમ આખો દાડો ઓયથી હોય ને ઓયથી હોય, આ મેલ્લાથી પેલા મેલ્લામાં ફરે જાય, ફરી રહ્યા ઢોરે.
હા, તો માણસોને બસ.
કળવો બા આયા.
અરે
હા, આવો કળવા બા આવો.
અરે બાપા,
આ બધું તૈયાર કરી કરતો જ તો.
ખાસી બોધ દીધી છે ને, લઈ લઉં જેટલી પીવાય એટલી તો ઠોકું.
કેટલી લેવી? કશો વાંધો નહીં, તમારા માટે શું ના છે કળવા બા, પણ મારું બેટું મંદી આવી છે હમણાંથી ધંધામાં, મંદી આવી છે આ ગામમાં. બધા સુધરવા માંડ્યા છે, તે ભગત થવા માંડ્યા છે, તે મારે મંદી આવી છે ધંધામાં.
આ મારા હાલ હમણાં હાલ ઘેરથી આવતો હતો ને એક ભગતરું ભેગું થયું તું, એ વાઘુ.
આ વાઘુભા
હા, મણ ઉંદેડા ખાઈને પાર્ટી બેઠા ને તે મારા હું આવતો હતો ઓફ કર્યો કે દારૂડિયો કે દારૂડિયો કે દારૂડિયો જાય છે.
ઘણો પાયો છે, ઘણો પાયો,
મારી મોની છોકરાને વિચાર નતો કે હાથમાં પોટલી હોત ને. આપણા કાલના છેલ્લા બાકી
ઘણો પાયો. કાલના 175 હતા. 5 રૂપિયા પેલું લઈ ગયા હતા ને, બળીકું લઈ ગયા હતા કે ગલ્લાથી.
હું કહેતો હતો, ગોમમાં એક એક ભગત થવા મળ્યા છે, મારા ધંધામાં મંદી આવે છે યાર.
ના
અમે તો વિચાર કર્યો છે કે બંધ કરી નાખું.
ના એ ના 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 બંધ હું લેવા કરીશ?
પગ
મારું શું થાય પછી હું કોના પાણી પીવા જાઉં?
કડવાપા કોઈ મળતું નહીં, ખાલી ખોટું આ ડબલું લઈને બેહરવાનું થાય.
મળશે મળશે. હારું જબરું કાઢ્યું છે કીધું, કાઢવામાં સારું કાઢ્યું.
હા તો ખબર તો છે આપણો માલમાં તો કોઈ કહેવારી ના આવે એક નંબર.
આ પીધા બરોબર ઓછે આવી ગયું.
એટલે મારે 500 ગોળમોર પૂરા થઈ જાય કે ના? છોકરા બકરા રાખો ગોમમાં. કડવાપા એક બે ગ્રાહક લાવો તો મારે હેડી જાય કે રોજ.
ચિંતા કરે ખબર, ચિંતા કરે નહીં. મારે માને છોકરા જો તારા ઘરાકની રેલમ શેલના જો લાઈટો ના લગાડે તો એને મારું નામ કડવો નહીં કહેતા.
હા, વારનો 100 પોટલો લઈને બે રહ્યો છે, એમને બધો માલ પડી રહ્યો.
તો ચિંતા કરે હજી આ બધી જેટલી કોથળ એટલે ભરીને મેલ ખાલી થઈ જાય, બધું ખાલી થઈ જાય. કળો બા ખાલી બોલે એટલે વાત પતી જાય.
હા લઈ પાર્સલ લઈ જાય ને જબલો આલું
ચાલ
ફૂટી ના જાય.
ના ફોટો આપણે કેટલા થાય? 500 ના 40, 540.
540.
હા, રાતી પાછો પાઠ શકે એટલે સરસ મજાનું એક ભજન તૈયાર કરવું છે ને એવું તૈયાર કરવું છે ને ભક્તો ઊંચા થઈને ના છે. ઓહો, પેલું ગાતો આવ્યો તો ને એ તૈયાર કરવા દો. હમ હા હા. હે જીવ તું હાય હાય કરવાનું મેલી દે, નહીં કોઈ આવે તારી હારે જી.
બસ ભજન જ કરો, એ માળાઓ કરો ને ભજન કરો. એના કરતા મજૂરી કરી હોત ને તો સાપરામથી કોક હારું બન્યું હોત. ના ના, બેઠા બેઠા.
આ કાયા તો પલમો બળી જાશે જીવડા.
એ મારા શબ્દોની કોઈ અસર થાય કે નહીં થતી તમારા ઉપર?
પણ હું કોમ છે તારા લોહી પીવા બેઠી છું બાપા.
કોઈ કોમ જ નહીં.
અરે માં, એ મારા બાપાને જપ્પા દે કે તમે હુકા લોહી પીવો છો આનો.
બેસો પાવે પૂછા.
આ બંધી કાઢ ને શીરો હોકો લાઈન
તાને બસ લઈ ખપીને પાછળ પડાવો તે.
આ તું તારું કોમ કર, તને ના ખબર પડ.
તારે બાપડા ભજન કરવા દે.
કદા હું કર્યો જિંદગીમાં સાપરું નહીં બનાવી લ્યા.
એ સાપરામથી આગળ કદી આયો? એ વરસાદ પડે તો ચારે કોરતી તરપી તરપી અંદર બધું પલળી જાય.
આનો હું કંકા કરી કઈ તો જિંદગી બરબાદ કરી અહીં અમારી.
એટલે અમે તમારી જિંદગીઓ બગાડી?
અને હો
ના ના, પેલા પી પીને બેઠા ના હોય એટલું પીધું ને હવે ભજન કરવા બેઠા. ઈ ભગવાન ના મળે એમ જિંદગીમાં.
ભલે પેલા પિતા પણ હવે તો જિંદગી સુધારી કેમ કે આવું, પણ તું કંકા કરી કરી મને ટેન્શન અલાય નહીં.
ચી સુધારી? ના ના, તમારા તો ધોળામાં ધૂળ પડી. ના ના, તમે તો આખી જિંદગી અમારી બગાડી. જવાનીમાં કોઈ કર્યું નહીં ને હવે માળા લઈને બેહી જાય. મજૂરી કરો એના કરતા.
ટીનિયા
એ ટીનીઓ કો બંધ થા લ્યા.
એ માં, તમે અહીંથી હટજો તમે.
મારા મગજ ખરાબ કરી આવી ભજન.
બાપા મામા કરો.
નહીં આબુ કોમ કર તારું હેડ
નહીં કરવું.
તારે.
ના ના, બેહી જ રહેવું આખો દાડો. આ ખાટલો ને પેલો ઓટલો. ચો હેડ્યા? મારા એક શબ્દની અસર થતી હોય તો આ મોણો માત્ર. ના ના, હેડે જ જાય, હેડે જ જાય, જોથી ત્યાં જોથી ત્યાં. રાતે ભજન ભજન, ચિયો ભજન હોય છે તમારા. આ ટાટિયું લેતા આવજો નવું.
હા જા, જો જતી હોય જા.
તો જવું પેશો પાવાની છે મારા. એટલે દાંતેડું શું કરવા લીધું? મારું મગજ તમારામાં બેન્ડ થઈ ગયું.
હવે જવું પડે, હવે ચહેલાના અડ્ડા જવું પડશે. વાઘા જેમ કે હવે મેળ આવે એવો નહીં. મારી માની છે ભજનમાં જવાનું થાય તો થાય, પણ આમાંથી કંકા થયા કંટાઈને પીવા જવું પડે. ભજન સાઈડ મળ્યું પીવા. આવો વાઘા હેડ.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ.
આવો આવો, જય ગુરુ મહારાજ.
અરે જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આવો કે
ના આબુ નહીં બાજુ ઉભા રહો ને, હવે આપણે થોડું કોમ છે મારે.
હા, એવું છે?
ઓ બા રાતી પાઠ છે કા, એટલે આ તમારું પાઠમાં કહેવા આવ્યો છું.
હા, આજ છે કાલ છે?
કાલે કાલે અને પાછા ખરા ને બધું પૂજા પાન, પેલો સતાર ને મંજીરા બધું લેતા આવજો પાછા.
હા હા, કશું વાંધો નહીં. આજ તો નહીં આવે, કારણ કે આજે અમારા પાસે બીજું ગમો છે એક આપણે, એટલે એ તો જવું પડે ને.
ઓવા ઓવા, હા તે જઈ આવજો, પણ જો કાલે પાછા વહેલા પધારજો.
આજ રાતે ઈ કણ છે પાછો. કશો વાંધો નહીં, હું પૂજા બોલાવું ને, કશો વાંધો નહીં.
ઓવા લેતા આવજો, જે પૈસા થયો ને એ હું તમને આલી ગયો. અને તમે ઓવા એટલે આ તમને કહેવાય આવ્યો અને તમે મારા હંગાથી હેળો તો આપણે પેલા વાઘુજીની તમારા ભાઈ રહ્યા ને ઈવાની પાઠમાં કહેતા આવીએ, વાય કાલતા આવીએ.
એ તો બિલ હું આલ્યો તમને, એ લાવ ને બિલ આલ્યો તમને પૂજા પાઠ. હમ, હોવે, હા, એ વાત સાચી.
અને આ તમે તો ખરું કામ કર્યું હો ભાઈ, તમે ભગત, તમારા ભાઈ ભગત સુધરી ગયા. વાહ ભાઈ વાહ હો.
અરે અમે તો, હું તો એવું વિચાર્યું હતું કે આ મોણસ નહીં સુધરે, પણ શીખર એ રીતે મન બદલાઈ ગયું. હું તો કહું છું હવે ભગવાનને કહું છું કે આ રીતે જિંદગી હું છે અમારે તો અને ઘરમાં ભક્તિ ને ભક્તિ જ કરવી છે હવે.
સોનાનો સૂરજ ઉગ્યો ભાઈ હો.
સાચી વાત છે.
લે હટજો આપણે મારા હંગાથી હેળો ને.
લે હળો ત્યાં ચા નહીં પી,
ના ના કશું નહીં, મોડું થાય છે. લે હળો.
લે હળો.
એ મન બોલ્યો એ આયો આવ, અરે મરલો એ રામ બોલ્યો. મારે વળી જો રાતે ભજના તો લેબડા ચડશે ગાતા હતા બધા. એ મારે રમરે દાદાને મોર.
કડવા ભાઈ, એ ભગવાન,
આ પેલી થાળી પરસાદી પર લઈ લે.
એ પરસાદ નહીં પડી યાર.
હા,
ભાગો ભાઈ,
તમે તો ભગત ભગત તમે આગા જાઓ, હું દારૂ પીધેલો છું. તમે આગા તો દારૂ પીધેલો છો, હાલ તમે નાક દબાઈને આગા જતા. હું દારૂ પીધેલો છું, તમે આગા જતા.
હું નાક દબાવતો તો પણ અમારા ઘેરથી નાક દબાવ્યું છે. હા ભાઈ કરવા મારે પીવો છે, મારે પીવો છે, કંટાળ્યો છું.
હા,
લાઈ યાર, તૈરોના કંકાથી કંટાળી પીવો પડે. 100 મહિના થયા બંધ કરે, પણ હવે કંકા કરી કરીને કંટાળો લેવડાવે છે.
રાવણના મોઢે રોમનું નામ.
લાયો મારા માટે ગુંઠો લાયો હોય તો તારા માટે લાયો તો મને દે. બે લાયો, લાય લાય લાય, ભજન કરી દઉં. સુખા પાણીનું છે, પીવા એવું છે.
હા, એ કમ્પ્લીટ શેહલાનું છે, શેહલાનું. રોજ આપણે બે જતા કમ્પ્લીટ સર, એક નંબર. મારે માને સગન. અને વાત કહું, હા, તમે વાઘો ભાઈ
હા આવો
ભગત થઈ જતા ને તમે તો. હા, હવે તમારો દોઢો મોટો કરી નાકા દબાવતા હતા.
ભાઈ, કંકાથી કંટાળીએ, કંકાથી કંટાળીએ.
હા. હે, કંકાથી કંટાળે કોટા વાજે. હે, મારા ઊંઘું છે લે.
ના ના નહીં, હું હજી તો પીવું પડશે.
હે,
આ ચાલે એવું જ નહીં. આ તો તારે મગજ ફ્રેશ થાય.
પૈસા નહીં મારતો, પૈસા નહીં માર.
પૈસા તો મારું છે, તારા નોમું છે, મારા નહીં જ નોમું. લે લે લે, ઊભો થા તાર,
મારું નામું છે, મારું નામું છે. હે,
ઊભો થા, પીવા લઈ જાઉં. હેડ આવો, હું બાય હેડ આવો બાયમાં કરી દઉં.
મને ભાઈ. હા, શું? હે, હું કદી વેચી માર્યું 300 રૂપિયા પેલી સવીમાં નીકળ થયું ને તે વેચી માર્યું.
ભાઈનું તો ભાઈનું. હા,
આ લાયો ભંગારમાં પણ ફિટ કરવાવાળો કોઈ આવતો જ નહીં. વાઘો, એ વાઘો,
હમ હમ ચાલો, માલ તો કડક છે.
હવે મને ખબર પડતી નથી હું કે હોય આજુબાજુ બધો ભક્તોને ભગત સીધો બરોબર પાછા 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 તો હું હેડીમાં છાંટવાનું પાછો કમર બધા.
પછી આખો દાડો રખડ રખડ રખડ, તું એ ઊંઘી રહે સંતા બાપો રખડ રખડ કર. પાહા ક્યાં ભગત થઈ જશું થયા તમે ભગત.
એ માથી હુકા શાલ લીધો છે મારા બાપાનો.
જોર આયો.
તાણો હું એટલે આવો મેઠા બાવ.
આવો.
હા ખાટા બા આવો ભગત આવો.
છોકરા.
શું ચાલે તાર બાપુ વાઘુભાઈ?
એ શોખ જ્યાં હમણાં આવશે.
એવું છે?
હવે બે લાવો પાણી મને લાવો.
ના નહીં લેવું બેટા, પણ હોભળ આવે તો કહેજે કે રાતે ભજનમાં જવાનું છે અને પછી એની બીજા રાતે ઓની ભજન છે.
બસ. હમ એવું છે?
ઓવ.
ઓ એટલે
હા તે આવશે તો
ભજનમાં તો એ નહીં આવીએ કે ભજનમાં નહીં આવે એમને તો પોણ જ પોણી વાળવા જવાનું.
હા
એટલે માં તું મન થાય કે જવા દે, ભક્તિ કરવા દે. ભજનમાં કા ના પાડો તમે?
અરે ખબરે છોકરા, એ વાઘુભાઈને કહેજો કે વહેલા આવે તો આપણે જમણવાર છે પાછો.
હમ એવું?
ઓ
ના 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 અમે
ઓવ ના તમે બધા આવજો.
ખાવા તો આવશે, ખાવા તો દોડી દોડીને આવશે, કોમ કરતે જ જોર આવે.
બધો આવશે.
છોકરા એક કોમ કર, અમે આવીએ પેલું કહેવું છે, પછી આવે ને એટલા ઘણા અમે આવીએ, એટલો પછી મૂકી ગયો. હો
એ તો હું કહું છું મારા બાપાને.
પેલા મોહનભાઈ ભગત રહ્યા ને ઈવન કઈ પાછા આવી જજો.
હા
પાછા આવીએ હો, એટલે અમે ભેગા થતા આવીએ હો.
હા હા.
હું કીધું એટલે આવું થોડી.
અરે માં તું હું કા ના પાડું છું, પણ એ ભજનનું કામમાં હું કા ના પાડું છું એમ કહું છું. તમે ચાલ લીધો છે ખબર નહીં પડતી કોઈ અમુદી.
અમાર તો કોઈને કશું કેવું નહીં, તને કોઈ કેવું નહીં, તારા બાપાને કોઈ કેવું નહીં.
પણ દાડા કોમ રાતે એવું કોમ છે તમારે? રાતે કોઈ પોણત કરાવવાનું છે, બીમાર છે ને તો ગયડે ગયપણમાં બસ મજૂરી કરાય કરાય આખો દાડો. ભક્તિ લાઈન પકડી દે, ભગત એટલે ભક્તિ નહીં કરવા દેતો હું મોદી.
આ બેટા ગામમાં બધા ભગત થઈ ગયા છે તે. લે આ ભગત વાઘુભા, અમે નહીં વેચવાનો, આ આટલું છે એ કાઢીને વેચી મારું પર નહીં વેચવાનું, અમ નહીં વેચવાનું.
મારા ખાતામાં લે,
હા અરે કળવા ભાવ
મારા ખાતામાં લે.
અને હાલત લઈને ગયા હતા ને તમે તો હમણાં 2 કલાક પહેલા તો આવ્યા હતા.
તું પેલો વાઘો પી ગયો, વાઘો પી ગયો.
હા
મારા ખાતામાં બીજી બે હાલ નહીં પીવો એટલે મને એક હાલજે પેલા.
<laughs> કળવા બા કેવું પડે હો, તમે તો ખરા માણસ છો. 1-2 કલાકમાં ગ્રાહક લઈને આવી ગયા મારે તો.
હું તો દારૂ ના કોકરા ખાઉં.
વાઘુભા આટલે ઓઠ મેં હોભળો કે વાઘુભા તો ભગત થઈ ગયા હતા. હા વાઘુભા ભગત થઈ ગયા હતા ને તમે.
હું ભગત ભગતની વાત કરીને હમણાં હાલ હમણાં ડોલ લઈને ઘેર ના આવી ગયો.
ભગતની વાત નહીં કરી મિત્ર.
બા <laughs> બા લ્યો બા, બા લ્યો, લ્યો બા
મિત્ર મિત્ર, હા ભાઈ બરોબર મિત્ર. વાઘોને લઈ મને કાઢ લે વાઘો ચસ હવને પાલવાના આપણો કોથરો લે.
વગાડતા ના ભરવું છે, ભરવી છે. એક કામ કરો, ડાયરેક્ટ લ્યો, ડાયરેક્ટ
નહીં બહુ
લે.
કેટલા રૂપિયા થઈ ગયા આખી નાખી કોથળીઓ ખાલી ઘૂંટરોમાં મને નાઈ દીધું.
લોટ રૂપિયા લે, લોટ રૂપિયા મારે પાસે. એ જો મૂત્ર બેઠો છે પેલ બધા ઓઠ.
તારો પા દારૂ પીવું ઊંટને કરતો પીવું.
ઊંટી ના કરતા બા, ઊંટી ના કરતા હોય.
ચાલ લે
હું નહીં, હું નહીં બા, બા હું નહીં,
એ લે ભગત આમ છે,
ના હું એવો નહીં ના.
હું ભગત છું
તો ડાકો છે 540 હતા ને.
મિત્ર. હેડ
લે બા બા.
હું વિચિત્ર નહીં મિત્ર.
એ ગાલે બે ભડિયા,
હે
હા
બે ભડિયા લઈ દે.
બે ભાઈ
હા હા, લો હા લો
આવી જાય. હા, મેં કીધું તને ઘરા હમણાં હાલ તારા ટપાટપ ટપાટપ આવશે.
હા
આયક ના
ખરું ખરું ખરું. બા બા ઢોળાઈ જાય, ઢોળાઈ જાય એટલે
ભા ના ઢળાઈ જાય, એમાં વસ્તુ એ ઢોળે, ભા થોડો ઢળાઈ જાય.
ના મારે પેલું
ભા તો ખાલી ઢળી પડે, ઢોળાઈ ના જાય એમાં.
બે બે ભેગી પર દઉં.
હા, ભેગી પડી.
હા બે ભેગી પર દઉં.
તાર બાપા પૂછીએ અમે
ઘણું
અમે
ઘણું લઈ જા, ઓછી ઘણું લઈ જા વાઘુભા.
એ ના કહેવાય, એ ખોટું નહીં કોઈ.
હા
ખોટું પર એવું ના કહેવાય. કરવા બા આપણ કોક લર ઘેર જતો રહો.
હમ કોણ?
કોઈ કોઈ નહીં એટલે પેલો લ્યો
હા, કોણ?
લ્યો લ્યો બા,
કોણ? કોણ?
લ્યો હડો,
લે મિત્ર,
કોણ?
લ્યો હડો, લઈ જઈ.
હા, કોણ?
હા ભૂલ
કોણ?
કોઈ ના લાલા ભગત,
ના, કોણ?
કોઈ ના લર
હા,
ભગત હેલો
બા, કોઈ ના લર. જો
એ કર. હું બાર ઘેર તું તારા ઘેર
હમ એ કામ કર કે હું તાર ઘેર
આવ. ના તો ના એ તને ખબર આવે છે
બાપને તમે વાત કરું.
નહીં કરી. એ તો બધું સંભાળી ગયું, બધું સંભાળી ગયું.
હમ
જવું તો હવે યાર, બધા ટાઈમ થઈ ગયો લાગે.
વાઘુ, એ વાઘુ, વાઘુ, એ વાઘુ,
આવ
બા બા
ચાલ ધક્કો વાગી યાર.
વાઘુ.
ઘેર આમ આમ
આવ
હા,
આમ ઘેર, આમ ઘેર તો નારિયન ઓમ
હમ
મારા ઘેર જવું, મારા ઘેર જવું મિત્ર.
આ બાજુ ઘર છે. ઓય થઈને આયા હતા ને, ઓય થઈને આયા હતા.
મારા બારોબાર જવું લે,
હા ઓય થઈને
હમ
મારા બારો જવું લે,
હા હા
મારા ઘેર જવું.
બા, ઓય થઈને, ઓય થઈને, ઓય થઈને જતા, ઓય થઈને જતા.
હા, એ છે પણ એ આવડો છે.
તમે ઓય થઈને જતા,
હા, તો બરો એમ.
તમે ઓય.
ખાટા ભગત કહું છું, મોહન ભગત તો કે હાલા હું વહેલા આવી ગયો, 4 વાગે કહેતા હતા.
હા બોલો ભગત. હા એ તો મોહન ભગત તો રેડી છે, પણ મેઠાભાઈ એક વાત તમને કહું, મને આડું થોડું વાઘુભાઈના ઘેરથીનો સ્વભાવ થોડો પેલો એ લાગ્યો, કડક લાગ્યો.
હા અલ્યા એ અમારા છે ને એ એના ઘેરથી એ બોલ બોલ કરે છે નહીં, બોલવાનું ઠેકાણું નહીં. માણસને જેમ તેમ કરીને અમે સુધાર્યો છે ને.
હા
અરે કોકના બોના, કોકના કૂતરાના બોના, કોક કોક ગમે તે બોના, પેશાના બોના, બોલ બોલ કર, માણસ કંટાળીને શું કરે પછી કેજો.
એ હા એ તો બધું રવાના હેડો.
આ તો નેટ પરવાણી સુધર્યો છે, સારું છે આ વાઘું.
એ મારા ના તો પીવાના ડોશીએ પાયો રે, મધુળો દારૂ લો મે કે છે. એ 5 વાગ્યા ને પગ મારા દુખે. મારા ભાઈ બંધો મારા ભાઈ એ દારૂ પીતો કર્યો રે. એ ટીનિયા ટીનિયા માં ઓય વાળો તમારા ભાને પાતો કર્યો દારૂ એમ નતા પીતા દારૂ હારું
હને રાડે નાખી રહ્યા છે હે, હને બૂમા બૂમ કરી રહ્યા.
માપમાં રહેવાનો કા લમણા તોડીને આવ્યો. હા હજી ઓળખતી જ નહીં હજી તું હજી
એટલે આટલું બધું અરે ખબર હતી કૂતરાની પૂંછડી તો ભોયમાં દાટો ને તો વોકીન વોકી. ના ના, આ ભગત બનવા હેડ્યા હતા જો કે નવાઈના.
તું છે સીધી ના થઈ કૂતરા પૂછરી તેલ પીવા થઈ હોય.
હું તો સીધી છું, તમારા અંગત લગન કરીને ભવ બગડ્યો.
જે ને તારા આરામ ફોન કર છૂટું લઈ લી.
મારા હાહરા તો ઉપર જતા રહ્યા કઈ ના, નકા આવી દશા જ ના હોત. આ બંધ કરો, આ બધું લસણ નહીં હારો લાગતો, નહીં હારું લાગતું. નાખો કોમ આવું
હમણાં હાલ મળો કશું આ તો વી વી મળે છે.
અલ્યા વાઘુજી આવી ગયા છો?
હા
હા ભાભી આયા?
આયો.
જય ગુરુ મહારાજ.
એ જય ગુરુ મહારાજ.
નહીં ગયો
વાઘુભાઈ
જય.
નહીં કોણ બોલો?
હા તાર ભાઈ
એ લખણ ના બદલાય, લખણ ના બદલાય મોણસનો.
શ્યામ.
એ જો કિમના ડોળા ચાર થઈ ગયા નહીં દેખાતા, બટાકાની જેમ બહાર આવી ગયા.
એ તો રાતે ઉજાગરો કે એટલે આવું મોટું થયું.
અલ્યા અલ્યા વાઘુજી પીને આવ્યા છો? પીને આવ્યા?
ના એ છે ભાઈ દેખાય દેખાય સહી કહું
હા અલ્યા હું યાર દેખાત નહીં, આ મોટા વળગી રહ્યું છે ને તો તાણે
દારૂ વળગી.
આ સાફ કરી નાખો મોઢું.
શું જો લ્યા ટીણિયા, આ ટીણિયા
પીન નહીં આયા, ના આયા છે.
એ હો
ઓય અલ્યા ભલા આદમી સુધરેલા મોણે ને હું કા ઓને લ્યા પાછો પીતો કર્યો તી.
આવ હેઠા પાવ.
એ કરો.
અમે તો આયા છીએ પણ આ જોક લે છે ને, આ નાટક કરવાનું ચાલુ કરાવ્યું છે તમે.
કોણ મારા બાપાને તો કોઈ મગજમારી નહીં.
શામ
તાણ એ તો બાપડા આ ચોક જઈ ના એ તો ચોક છો બાપા.
મોટું મેક પેલા, મોટું મેક
ચોકા આ હોટ લોબાન ટૂંકા થાય છે ને ખબર નહીં પડતી ચોકા.
હાલે, મોટું મેક.
શું થયું બાપા? બાપા હું તબિયત બગડી કોઈ?
બે ભાઈ માર્યો,
અરે યાર તો પીને આવ્યા છે.
બે ભાઈ
ના સુધરે એમને નહીં બોલતી મો, મને ખબર અમના લખણ તો આ દારૂડિયો તો ના સુધરે કદી.
શમ પીધો બાપા?
શું થાય એ
ના પીવો.
અલ્યા ત્યો બે કાલ જઈ રાતી પાઠ છે ને આજે પાઠ છે આપણે હજી, અને બીજા દાડે પાઠ છે. તું શામાં આવું કરીને બેઠો છે?
મારા ઓબાના પાટ કાપી રહ્યા
ના મગજ કામ કરે.
બધા મારા નતો પીયો પણ અરે પૂછ્યો નહીં, ના શંકા કરી કરી
હા, આ હું અડ્ડા લઈ જીતી નહીં તમને તો.
બંધ તમા આ નાટક જ બધો તમારો છે. ના ના આખો દાડો.
શામ લ્યા
અરે મારા બાપાના કશો વખ નહીં, મારો જ વખ છે બધો.
શામ?
અરે ગમે ત્યારે ગમે ચોક જઈને આવો ને, ઓમ સન તેમ સન ભગત થઈ ગયા છો ને, ઓમ સન ભક્તિમાં નહીં જવાનું ને. હા મને ખબર છે કે મન ઊંડેડા થઈને પાટણ બેઠા છો ને. અરે એમાં એમાં આ પિતા કઈ ના, મારે પિતા કઈ ના છે. તાણ બોલી બોલીને આપે એટલે પીયા સારે.
કોમ ધંધો તો કરવો પડે કે ના કરવો પડે?
પણ ભાભી તમને થોડી તો ખબર પડી જો કે માણસ બગડેલો સુધરે છે, સુધરેલા ને પાછો બગાડવાનો કે પછી એમને એમ રાખવાનો હોય?
બાય.
હા
અરે મેઠા પાતા જોઉં તો આખો દાડો બોલ બોલ કર્યું છે. બોલો મારા બાપાને
પણ ઉકા ભાભી બોલ બોલ કરો તો ખોટી. હાલો કયો
આ હિંમત પી ના આયા સારે, મને ખબર પડી બધી. એ
100 મહિને નતો પીધો.
હા, એટલે તો ભગત ત્યાં એટલે તમને કહેવાય અમે.
હા ભજન ગાઉં તો અભર લે
હવે હા શું કેવું પાછો તો એ મને બોલશો, હું તારું ઉપર છું
હવે ટોલ્યા આ દારૂ બોલ મુની બોલતો ભાઈ.
તો બોલે પીવું
હું ભજન કરું ભક્તિમાં જોડાઈ ગયો કે કોમ ધંધો કરતા નહીં, કંકા કરી કરી પાછો મને ભિખારી રસ્તા પર લાવી દેવાય.
ભાભી એવું ના હોય, આ છોકરો હવે કોમ ધંધો કરશે ને એ કરશે. તમારા જો તાણે બધું રોજ જેમ તેમ કોકના બોના બોલવાના આવે છે. તાણે મોડા સુધરેલા ને તમે સીધા સીધો બળદ હોય ને તમે આર કહો છો તો શું કરે પછી?
પાટો.
બાબળો એ નહીં લાવવું, આપણે ભગવાનનું નામ લે, એ એવો મન નહીં કરવું આપણે.
અને મેઠાભા મારા બાપો તો આખો દાડો બાપડા ભજન ગાતા, સોપડું લઈને બેહો ભજન ગોય
હા હરીનું દુઃખ છે ભાઈ.
તોય બોલ બોલ કરે મારા માં.
થઈ જા બાપડા.
હા
તમે બોલતા તમે તો બોલશો જ નહીં.
વાઘુજી મારી વાત સાંભળો ખાટાભાઈ, તો પીવાનો બંધ કરો, અમે તમારે ઘેરથી કહીએ છીએ.
હા
કયો અકબર ગયો
બોલશો આવા કયો કાં દારૂડી જ રાખો છો પછી? આવા 70 વર્ષ થયો ભક્તિ નહીં પકડે તણ હું હવે તણ શું જહ મજૂરી કરવા
ભાઈ
તો મેઠો બાને છે ભગત
આવો
આયેલા છીએ? મારી વાત સાંભળો. અરે ભાભી તમે હું તાણે માણસ સુધરેલા ને તમે બગાડો સાથે કરી પગ ઉપર કોળી કરો છો, પાછી મેલવાની કરો છો તમે.
તાણ હાથે કઈ બગાડું છું.
હાથે કરીને માણસ 100 મહિનાથી દારૂ બંધ કર્યો તો તે રોજ ભજનમાં આવે.
ભક્તિની લાઈનમાં માણસ જોડવાનો તો બોલો.
તાણ સીધા મોણસને તમે આવું પછી તમે જેમ તેમ બોલો તો માણસ કંટાળી શું કરે?
સાચી વાત છે. પાછું તો ને એવું થઈ જાય પાછું.
એટલે કહી દો તમે એક નહીં હું બોલું તો પછી હું એ તો કાલે હું સમજાવું છોડો.
કોણ બોલ્યું?
એ તો હું ભાભીને કહું છું.
હું તો નહીં બોલું, મારે તો કોઈ બોલવું એ નહીં, અહીંયા તો કંટાળીને બોલવું પડે છે.
એ એવું નહીં ભાભી, રીના સળાવજો.
સારું બાપા, માફી માંગુ, અહીંયા જિંદગીમાં નહીં બોલું. તમન કરવું એ કરો, ભજન કરવું હોય તો ભજન કરો ને માળા કરવી હોય તો માળા કરો, નહીં કંકા કરું બસ.
પીવાનું બંધ કરો.
બસ પીએ નહીં પીએ અમે.
હા,
ભાભી કોક માણસને પ્રેમથી કહેવાનું, તમે ગુસ્સાથી બોલશો ને તો ના સુધરાઈ રહ્યો.
હા ના
હા
ડોહા માફી માંગુ તમારી, હવે ના પીતા, હવે હું કંકા નહીં કરું.
સારું
હારો અમારી વાત બોલો, અમે જઈએ છીએ, આજ નહીં આપું, કાલે તમને હું હવારે ભેગો થઉં બે જણા આપણે મળીએ. હો
પાઠ છે અને આખું ઘર પરિવાર બધો જમવા આવજો પાછા. જમણવાર રાખ્યો છો.
અત્યારે વાદુ પીધેલા છે.
પીધેલો
કાલની વાત છે.
હા હા તો હા હા હું કીધું
કાલની વાત છે આપણે.
આવજો.
છોકરા તો હું કાલે હવારે આવું છું.
હા, તો કાલ આવશે.
હા તો ચાલો
હા, તો બંધ કરી દે હવે બાપા.
જા સાસ લેતો હોય ને અમને નવરાઈ દેજે, દારૂ મેકાય નકરો.
નહીં બોલો મામા, નહીં બોલો હો, પીવાની હો.
સારું
આ કોક તો પીવા પડે, નહીં પીવાનું.
નહીં બોલું એટલે નહીં લ્યો.
આપણે જે ભક્તિની લાઈન પકડી છે બરોબર છે. અને ખોટો જો કે જો આ એનો બાપો સુધર્યો તો મને કોક કે જો પાછો બગડ્યો. હો હો બાપા.
નીકળો નીકળો.
હા, તો હું સાસ લેતો થોડું પીજો.
હા કોણ બોલે? આવું છે ભાઈ. મારી છોકરા ભક્તિમાં જોડાયેલો વ્યક્તિ, વ્યસન છોડેલો વ્યક્તિ, 100 100 12 મહિના દારૂ બંધ કરેલો વ્યક્તિ દારૂ પીવે એના પાછળનું કોઈ કારણ હોય, ડાયરેક્ટ બાકન દારૂ કહેવાય નહીં. આ મારી ડોશી દારૂ બંધ કરે તોય કંકા કંકા કરી કઈ દારૂ પીતો કરી દીધો. દારૂ પીવો તોય કંકા કંકા, ના પીવો તોય કંકા કંકા. માર તો શો દવું ભાઈ. અને મારી છોકરા દારૂ કોઈ પણ વ્યસન વાળો હોય, વ્યસન છોડ્યું હોય તો એના પાસે એને બાપરાને સંશેરવો નહીં. દારૂ પીનારા વ્યક્તિને સંછેરવો નહીં, દારૂ ના પીતો એને સંછેરવો નહીં. જેને બંધ કર્યો છે એને બંધ રહેવા દો બાપરાને, એને પીતો ના કરો, એને ટોર્ચર ના કરો. સુખ શાંતિ બે શબ્દો કહીને સમજાવો, ધંધો કરવા જોઈએ. પછી મારા જેવું થાય. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે તો કરવો ભાઈ બે હેડ્યા ભજનમાં.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.